સુરેન્દ્રનગરના જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર ડમ્પર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે ડમ્પરની ટક્કરના કારણે કન્ટેનરમાં અચાનક આગ લાગતા બ્લાસ્ટ થયો હતો. આગની ઝપેટમાં આવતા કન્ટેનર ડ્રાઈવર અને ક્લીનરનું બળીને ભડથું થઈ જતા બંનેના મોત નીપજ્યા હતા. મળતી માહિતી મુજબ લીંબડી અમદાવાદ હાઈવે પર કન્ટેનરમાં બ્લાસ્ટની ઘટના સામે આવી હતી. કન્ટેનર અને ડમ્પર વચ્ચે અકસ્માત થતા કન્ટેનરમાં બ્લાસ્ટ થતા બે લોકોના મોત થયા છે. લીંબડીની ઓનેસ્ટ હોટલ નજીક આ ઘટના બની હતી, જ્યારે બ્લાસ્ટમાં ડ્રાઈવર અને ક્લીનરનું મોત થયું છે. ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલા જ કન્ટેનરમાં બંને જીવતા ભૂંજાયા હતા. જ્યારે બનાવના પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને ભારે અફરાતફરી પણ મચી ગઈ હતી.